ગદાધારી ગ્રુપ દ્વારા અનેક પ્રકારની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પાદરા સહિત વડોદરા જિલ્લામાં હાથ ધરવામાં આવે છે. જ્યારે આજે ગદાધારી ગ્રુપના પ્રમુખ કનુભાઈ રબારીનો જન્મદિવસ હોવાથી તેઓએ વધુ એક સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી, જેમાં વડોદરા જિલ્લાના કરજણ ખાતે ગદાધારી ગ્રુપના કાર્યકર્તાઓને સાથે રાખી જાહેર માર્ગ પર ધગધગતા તાપ વચ્ચે લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી કનુભાઈ રબારી અને તેમની ટીમ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં કનુભાઈ રબારી સહિત ગદાધારી ગ્રુપના કરજણ તાલુકાના પ્રમુખ મનીષભાઈ ભરવાડ અને અન્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારા જન્મદિવસ નિમિત્તે કરજણ વિસ્તારની અંદર ગદાધારી ગ્રુપ પાદરા દ્વારા કરજણ વિસ્તારની અંદર આ કડકડતી ગરમીના અંદર છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને આ કાર્યક્રમની અંદર અમારા ગદાધારી ગ્રુપ પાદરાના કરજણ તાલુકા પ્રમુખ શ્રી મનીષભાઈ ભરવાડ તથા અનેક કાર્યકરો ભેગા મળી એક આ જનસેવાનું કાર્ય આજરોજ પૂર્ણ કરેલ છે અને અમારા ગ્રુપની અંદર અનેક સેવાકીય કાર્યો અમારા ગ્રુપ દ્વારા થવા કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.